બાળકોના ઉછેરમાં તેની આસપાસનું વાતાવરણ પણ ઘણું મહત્વ ધરાવે છે. જો તેઓ સારા વાતાવરણમાં મોટા થાય છે તો તેઓ સંસ્કારી બને છે, પરંતુ જો તમારા ઘરની આસપાસનું વાતાવરણ ખરાબ હોય તો તેઓ ખોટી વસ્તુઓ ખૂબ જ ઝડપથી શીખે છે. આ કારણે તેઓ જિદ્દી બની જાય છે અને કોઈની સામે ગાળો બોલવા લાગે છે, જેની ખૂબ જ ખરાબ અસર થાય છે. જો તમારું બાળક પણ દુરુપયોગ કરવાનું શીખી ગયું હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે તેને ખૂબ જ સરળતાથી સુધારી શકો છો. આ વાત તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. જો બાળક ગાળો બોલે તો શું કરવું? જ્યારે બાળક તમારી સામે દુર્વ્યવહાર કરવાનું શરૂ કરે ત્યારે તે સૌથી મુશ્કેલ હોય છે. આવી સ્થિતિમાં કોઈ પણ માતા પિતા પોતાનો ગુસ્સો ગુમાવી શકે છે, પરંતુ તમારે ભૂલથી પણ આ ભૂલ ન કરવી જોઈએ. તમારે બાળકને ખૂબ જ શાંતિથી સમજાવવું જોઈએ અને તેને જણાવવું જોઈએ કે આવા શબ્દોનો ઉપયોગ કરવો કેમ ખોટું છે, આ તેને શું નુકસાન થઈ શકે છે. તમારા બાળકની સામે ક્યારે ન કરો આ ભૂલ. બાળકને સાચું અને ખોટું શું છે તેની ખબર નથી. તેને જે કંઈ નવું મળે છે તે તેનું પુનરાવર્તન કરવા લાગે છે. આવી સ્થિતિમાં જો તમે ખોટા શબ્દોનો ઉપયોગ કરો છો તો બાળક તે ખૂબ જ ઝડપથી શીખે છે. આવી સ્થિતિમાં તમારે બાળકોની સામે ક્યારે અપશબ્દો ન બોલવા જોઈએ. શક્ય છે કે બાળક તમારી સામે ખરાબ વર્તન ન કરે, પરંતુ તમારી પાછળ તે તે શબ્દોનું પુનરાવર્તન કરી શકે છે. બાળકને સારા શબ્દોના ફાયદા સમજાવો. બાળકોને સમયાંતરે સમજાવવું ખૂબ જ જરૂરી છે. તેની સાથે હંમેશા પ્રેમ અને સમજણથી વાત કરો, જેના કારણે બાળક પણ તમને અનુસરશે. બાળકને સારા શબ્દો અને સારા વર્તનના ફાયદા પણ જણાવવા જોઈએ. આ તેમને ખોટા શબ્દો બોલવાનું ટાળવામાં મદદ કરશે. બાળકની પણ પ્રશંસા કરો. જો બાળક દુરુપયોગ કરવાનું શીખી ગયું હોય અને તમારા સમજાવ્યા પછી પણ તેણે પોતાનામાં ફેરફાર કર્યો હોય તો તેના વખાણ કરો. જ્યારે તે સંસ્કારી ભાષા વાપરે છે ત્યારે ચોક્કસપણે તેની પ્રશંસા કરો. તેનાથી બાળકનો ઉત્સાહ વધશે અને તે ખોટા કામો નહીં કરે. ઘરમાં શિસ્ત જાળવવી ખૂબ જરૂરી છે. બાળકને એ જરૂર સમજાવો કે ગાળો બોલવી ખરાબ વસ્તુ છે, તેના પરિણામો ખૂબ જ ખરાબ હોઈ શકે છે. ગાળો બોલવાથી સમાજમાં તેમના વિશે ખોટી માન્યતા પેદા થઈ શકે છે. જો તમે બાળકને આ બધી બાબતો વિશે કહો અને તેને શિસ્તબદ્ધ રહેવા માટે કહો તો તે ચોક્કસપણે વસ્તુઓ સમજી જશે. ગમ્યું હોય તો બધા માતા પિતાને શેર કરો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.